હાલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણે આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જે GSRTC દ્વારા જે કંડક્ટરની જે પરીક્ષા લેવાની હતી તેની માટેની એ પ્રોવિઝનલ આન્સર કી રહી એ તાજેતરમાં એ જાહેર કરી દેવામાં આવી છે અને તેની અંદર એ ઘણા બધા પ્રશ્નો રહ્યા તેની અંદર એ રીટ થઈ શકે તેવા એ પ્રશ્નો છે. તો આજનો જે આ વિડીયો રહ્યો તેની અંદર એ આપણે 29/12/2024ના રોજ જે લેવાયેલ જે પરીક્ષા રહી તેની અંદર એ કેટલા પ્રશ્નોમાં એ સુધારો થશે તેને એ જોવાનો પ્રયત્ન કરીશું અને તેની સાથે સાથે તેની એ જે વાંધા અરજી કરવાની છે તેને એ કઈ રીતે અને તેની અંદર એ કેમ કરવી તે તમામ રહી એ આ વિડીયોની અંદર એ માહિતી મેળવીશું. માટે તમે આ વીડિયો તેને એ છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો. હવે એ આપણે વિડીયોની શરૂઆત કરીએ તેની અંદર એ સૌથી પહેલાં તો જે આપણે વાંધા અરજી કરવાની છે તેની માટેની જે નોટિફિકેશન આપવામાં આવી તેને એ જોવાનો પ્રયત્ન કરીશું. જેની અંદર એ નિગમની જાહેરાત ક્રમાંક એ GSRTC 2023-24-32 conductor કક્ષાની જે તારીખ 29/12/2024ના રોજ લેવાયેલ આયેલ OMR આધારિત જે હેતુલક્ષી જે પરીક્ષા રહે તેની એ પ્રોવિઝનલ આન્સર કી રહે અને વાંધા અરજી કરવા માટેનો જે નમૂનો તે બંને રહે એ જે વેબસાઇટ નિગમની જે વેબસાઇટ તેની ઉપર એ મૂકવામાં આવે છે. તો ત્યાં જઈને એ તેને ડાઉનલોડ કરવાનું રહેશે અને તેની અંદર એ જે પણ ઉમેદવારોને એ વાંધા અરજી કરવી હોય તેમણે આ આન્સર કી જ્યારે પણ એ પ્રસિદ્ધ થાય તેના એ 7 દિવસમાં રહ્યું એ જે કચેરીની જે ઈમેલ આઈડી રહ્યું તેની ઉપર એ વાંધા અરજી રહે એ તમારે કરવાની રહેશે અને પુરાવા અને નિયત નમૂના સિવાયની તેમજ સમય મર્યાદા બાદ એ મળેલ કોઈપણ વાંધા અરજી રહે તેને એ ધ્યાનમાં લેવામાં નહીં આવે તેની એ ખાસ ધ્યાન રાખવી. અને આ માટે જે વાંધા અરજી કરવા માટેનું જે ઈમેલ આઈડી રહ્યું તે તમને અહીં આપી દેવામાં આવ્યું છે, જેની અંદર admcomplaint.cpo@gmail.com જે રહ્યું તેની ઉપર એ તમારે વાંધા અરજી કરવાની રહેશે. અને વધુમાં જે નિગમની વેબસાઇટ છે તેની ઉપર એ જે પણ ઉમેદવારોએ એ પરીક્ષા આપી હતી તેમની એ OMR sheet એ અપલોડ કરી દેવામાં આવી છે, જે માટે એ ઉમેદવારોનો નંબર અને જે ઉમેદવારોની જન્મ તારીખ છે તે બંને નાખીને એ તે પણ ઉમેદવારો રહ્યા કે કોઈ પણ ઉમેદવારો એ પોતાની જે OMR sheet રહે તેને એ ડાઉનલોડ કરી શકે છે. અને તે પણ એ ડાઉનલોડ કરવા માટેની જે લિંક રહી એ આ વિડીયો રહ્યો તેના એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં હશે, તો ત્યાં જઈને એ તમે પોતાની OMR sheet download ન કરી હોય તો તે એ કરી શકો છો. અને આ જે નોટિફિકેશન રહી એ 1/1/2025ના રોજ એ જાહેર કરવામાં આવી હતી અને આન્સર કી પણ એ તેથી જ જાહેર કરવામાં આવી હતી. અને તેના 7 દિવસ એટલે કે જે 7/1/2025 ત્યાં સુધી એ આ માટેની જે વાંધા અરજી રહે એ તમે કરી શકો છો. અને હવે આપણે એ વાંધા અરજી માટેનો જે નમૂનો રહ્યો તેને એ જોઈ તો તે નમૂનો રહ્યો તે અહીં જોઈ શકો છો, જેની અંદર એ કુલ એ 10 ખાના છે, જેની અંદર એ પહેલું ખાનું રહ્યું તેની અંદર એ ઉમેદવારો રહ્યા તેમણે એ પોતાનો સીટ નંબર લખવાનો. બીજા ખાનામાં એ જે આ પ્રશ્ન રહ્યો એટલે કે જે આ કોઠો તેની અંદર એ કેટલા પ્રશ્નોમાં એ વાંધા અરજી કરો છો તે એ ક્રમ છે. ત્યારબાદ એ જે ત્રીજો રહ્યો તેની અંદર એ પોસ્ટનું નામ છે. ચોથો પ્રશ્ન ચોથો કોઠો રહ્યો તેની અંદર એ ચોથો ખાનું, તેની અંદર એ જે આ પેપર સેટ રહ્યો તેનો એ સિરીઝ નંબર છે, જેની અંદર ABCD જે પણ સિરીઝ નંબર હોય તે તમારે અહીં ટીક કરવાનો. અને ત્યારબાદ એ ક્વેશ્ચન નંબર, એટલે કે અહીં તમારે એ પ્રશ્નનો નંબર લખવાનો અને અહીં જે તે પણ એ પ્રશ્નનો નંબર લખવાનો. અને ત્યારબાદ જે સાતમો રહ્યો તેની અંદર એ તમને ચાર ઓપ્શન આપવામાં આવે છે. અને ત્યારબાદ આઠમો જે પ્રશ્ન રહ્યો તેની અંદર એ તમારે જે પ્રોવિઝનલ આન્સર કીમાં જે જવાબ હોય તે તમારે એ આ જે આઠમું ખાનું રહ્યો તેની અંદર એ ટીક કરવાનો. અને જે નવમું ખાનું રહ્યો તેની અંદર એ તમને જે સાચો જવાબ લાગતો હોય તે તમારે એ ટીક કરવાનો. અને જે આ દસમું ખાનું રહ્યું તેની અંદર એ જે આ પ્રશ્ન રહ્યો જેની અંદર એ તમે વાંધા જે કરો છો તેની માટેની એ જે સચોટ માહિતી હોય, એટલે કે જે સચોટ દસ્તાવેજ, તેની એ વિગત તમારે તેની અંદર એ દર્શાવવાની રહેશે. અને આ રીતે એ જેટલા પણ પ્રશ્નોમાં એ તમને વાંધા જે હોય તેની એ ખાનું રહ્યું, એટલે કે જે પ્રશ્નો તે તમારે એ ભરવાના રહેશે. અને તેની માટેની એક ચોક્કસ એક પીડીએફ બનાવવાની રહેશે, જેની અંદર એ તે પ્રશ્ન અને તેની માટેનો એ દસ્તાવેજ પુરાવો રહ્યો તે તમારે એ રજૂ કરવાનો થશે. અને આ માટેની એ પીડીએફ રહી તે એ તમારે એક જ બનાવવી, જેથી જ્યારે પણ એ અપલોડ કરવામાં આવે ત્યારે તમને એ સહેલાઈથી તમે તેને એ અપલોડ કરી શકો. હવે એ આપણે વાંધા જે કરવા માટેના જે પ્રશ્નો છે તેને જોઈ, તેની અંદર આ જે પેપર સિરીઝ છે એ બી નંબરની એ સિરીઝ છે, જેની અંદર એ 68મો પ્રશ્ન રહ્યો તેની અંદર એ વાંધા જે થઈ શકે છે, જેની અંદર એ વાક્ય કયા વાક્યનો રહ્યો એ તમને પ્રકાર ઓળખાવાનો છે, જેની અંદર એ વાક્ય છે તેનાથી જોરથી હંસાયું, તો આ વાક્ય રહ્યું એ કયા પ્રકારનું પ્રકાર દર્શાવશે. તેની અંદર જે આ પ્રોવિઝનલ આન્સર કી આવી તેની અંદર એ ઓપ્શન સી રહ્યો તે એ માન્ય રાખવામાં આવ્યો છે, પરંતુ તેનો એ સાચો જવાબ રહ્યો એ ઓપ્શન બી જે ભાવે વાક્ય રહ્યું તે એ તેનો જવાબ બને છે. માટે જે આ 68મો પ્રશ્ન રહ્યો તેની અંદર એ વાંધા જે થઈ શકે છે. અને આ માટે કેમ કે જે આ તેનાથી જોરથી હશે તેની અંદર એ કોઈ પણ પ્રકારનું એ કર્મ ન હોવાથી તે રહ્યું એ આપોઆપ એ ભાવે વાક્ય બની જાય છે. માટે 68મા પ્રશ્નમાં એ તમારે રીડ કરી લેવી. અને ત્યારબાદ એ બીજો પ્રશ્ન રહ્યો એ 74મો પ્રશ્ન છે, જેની અંદર fill the blank if I had know about the party. અને ત્યારબાદ એ બીજું વાક્ય છે આઈ ખાલી જગ્યા ગોન, અને તેની અંદર એ તેમણે રહ્યું એ ઓપ્શન એ રહ્યો તે એ માન્ય રાખ્યો છે, પરંતુ જે આ વાક્ય રચના રહી એ ખોટી આપવામાંથી આ પ્રશ્ન રહ્યો એ રદ થઈ શકે છે. માટે જે આ 74મો પ્રશ્ન રહ્યો તેની અંદર પણ એ તમે વાંધા જે રહે એ કરી શકો છો. અને ત્યારબાદ આપણે જે વાંધા જે કરવા માટેની જે કઈ રીતે કરવી તેની એ રીતની વાત કરીએ, તેની અંદર તમારે સૌથી પહેલાં તો જે તમારા ફોનમાં જે ઈમેલની એપ હોય, એટલે કે જીમેલની એપ, તે એ તમારે ખોલવાની રહેશે. અને તેની અંદર એ તમે અહીં જોઈ શકો છો કે જે પ્રકારનું અહીં જે કોમ્પોઝ નામનું જે બટન છે તેની ઉપર એ તમે ક્લિક કરશો ત્યારબાદ તમને અહીં જે પ્રકારનું ફોર્મ દેખાય છે તે પ્રકારનું એ ઓપન થશે, જેની અંદર અહીં જે ફોર્મ રહ્યું અહીંયા તમારું જે ઈમેલ આઈડી છે જે તમે લોગિન કરેલું છે તે તમને અહીં જોવા મળશે. ત્યારબાદ અહીં ટુ, જેની અંદર એ આપણે જે ઈમેલ આઈડી એટલે કે જે વાંધા જે મોકલવાની છે તેનું ઈમેલ આઈડી આપણે જે જોયું તે અહીં તમારે ટાઈપ કરવાનું રહેશે, જેની અંદર એ admcomplain.cpo@gmail.com તે એ તમારે ટાઈપ કરવાનું રહેશે. અને ત્યારબાદ જે નીચેનું ખાનું આવશે તેની અંદર એ તમારે જે આ જે ઈમેલ કરવા માટેનો જે વિષય રહ્યો તે એ નાખવાનો રહેશે, જેની અંદર એ પ્રોવિઝનલ આન્સર કીમાં એ વાંધા જે કરવા માટે તે એ લખવાનું. અને ત્યારબાદ જે સબ્જેક્ટ રહ્યો તેની અંદર એટલે કે જે ઓબ્જેક્ટ તેની પછી નીચેનું ખાનું, તેની અંદર એ ઉમેદવારોનું નામ અને બેઠક ક્રમાંક લખવાનું રહેશે અને આ રીતે એ વિગત રહે તે એ ભરવાની રહેશે. અને ત્યારબાદ આપણે જે આ જે વાંધા અરજી સાથે જે દસ્તાવેજી પુરાવો જે રજૂ કરવાનો છે તેની વાત કરીએ અને જે આ પડે જે નિયત નમૂનાનું જે ફોર્મ ભર્યું તે પણ એ રજૂ કરવાનું થશે. એ માટે અહીં તમને જે પિન આકારનું જે ઉપર જે પિન દેખાય છે તેની ઉપર એ તમારે ક્લિક કરવાનું. અહીં જે પિન રહે તેની ઉપર એ તમે જેવું ક્લિક કરશો ત્યાં એ તમને એટેચ the file તે નામનો એ ઓપ્શન જોવા મળશે, જ્યાં જઈને એ તમારી જે પીડીએફ રહે તે એને એ અપલોડ કરવાની રહેશે. અને તમે તે પીડીએફને એ જેવી અપલોડ કરશો ત્યારબાદ તમને અહીં જે પ્રકારનું દેખાય છે, એટલે કે જે સ્ક્રીનશોટ અને તે રીતે આ જે પીડીએફ રહે તે રીતે એ તમને જોવા મળશે. અને ત્યારબાદ એ અહીં જે પ્રકારનું તીર છે તેને એ તમે ક્લિક કરશો એટલે કે તમારો જે ઈમેલ રહ્યો એ સેન્ડ થઈ જશે. અને આ રીતે એ રહે એ તમારે વાંધા જે રહે તેને એ કરવાની રહેશે. એટલે કે અહીં આપણે જે સંપૂર્ણ તે વાંધા અરજી કરવા માટેની જે રીત રહે તેને એ જોવાનો પ્રયત્ન કર્યો. અને આજનો જે આ વિડીયો રહ્યો તેની અંદર એ GSRTCની જે પ્રોવિઝનલ આન્સર કરે તેની અંદર એ કયા કયા પ્રશ્નોમાં વાંધા અરજી થઈ શકે છે તેને એ જોયા અને તે માટેની એ વાંધા અરજી કઈ રીતે કરવી અને કઈ કઈ વિગતો ભરવી તે તમામ માહિતી રહે એ જોવાનો પ્રયત્ન કર્યો. અને જો આપણે એ વાંધા અરજી માટેની જે નમૂનો રહ્યો તે અને જે પ્રોવિઝનલ આન્સર કી રહે તે બંને આપણે જે ટેલિગ્રામ ચેનલ રહે તેની અંદર એ મૂકી દેવામાં આવશે, તો ત્યાં જઈને એ તેને એ ડાઉનલોડ કરી લેવો. અને જો તમે એ આવા જ વિડીયો જોવા માંગતા હોય તો તમે એ આપણે જે aaruh learning રહી તેને યુટ્યુબ ચેનલ તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. Jai Hind, Jai Bharat.